મારા બેટાનું મારાનું માથું ચડ્યારું હવાનું ને મારા બાપાની કોઈ હાજર નહીં ને એ ક્ષેત્રમાં જ્યાં હે. હવે દુકાને જાઉં, પણ હવે દુકાને લાગે બે. જો દુકાને ગયો અને કાં તો ગયો પકડી ગયો તો હારી એ કઈ હે ને માથું એવું ચડ્યું હે ને વાત ના કરો. અને આ ઓલો હે ને ભત્રીજો એવો વ્યસને ચડાઈને ગયો હોય ને એનો કાં તો નખો જ જાય. હા હારાનું તેમાં હવે તારા માથું આમ ચમ ફાટી જાય, ફાટું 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 થાય રહ્યું. કોઈ દેખાતું નહીં ને. હારું ખાવું છે પણ હવે કોઈ આવીને પૂરી જાય શું કરવાનું, એ તકલીફ હે. મારા બેટાનું મારાનું કોઈ દેખાતું નહીં. ત્યાં કોણ ના હું લગી લગી ભારી જાય ને તો હારી એક થાય. મને જોઈ લેવા પેલા ચારે કોઈ નગી ચો ભારી ગયો ને તો મારા કાકાને કહી દે ને તો એક થાય. ભાઈ કોઈ દેખાતું જ નહીં, કોઈ દેખાતું નહીં, આમ કોઈ નહીં. બહાર જઈને બનાવના કાંઈ તો ભારી જાય ને. સીધી તો પેક પડી છે, આ તો કોઈ દેખાતું નહીં. આ કોઈ આમાં કોઈ દેખાતું નહીં. જો હવે મારું બેટું મારું એટલે આ રિક્ષા પડી છે, ભત્રીજાની જ છે ભાઈ. લે એમ જ બેઠો બેઠો બનાવ લે. ઓહો મારી બેટી આ હા હા મારું બેટું લાગે છે લાગે. આ હા હા કા કા બનાવી નાખું. આવતા આવતા કોઈ ભાગતું નહીં બહુ બીકે એવી લાગે રી. કોઈ હે નહીં. લો આ મારો બેટું મારો જો એકદમ મારા કાકો એવો મને ભારી જાય ને તેથી એવો મારે એવો મારે એવો માર્યો ને જેમ ઢોરું તો શું મારે એવો મારે તો મને પણ તો ખાવો તો પડશે ને, તો કે માથું ચડી ગયું. હા કોઈ દેખાતું નહીં, કોઈ આવતું નહીં. તો હેડો માથા કૂટતો નહીં. આના કરતા ઓલા તાનસાન વાળા એમને નહીં બધાને સારું. આ આ ઓરી જાય અમારા જીવન તો આજુ પાવ જ નાખવાનું કોરવાનું બધું એક તો મજા આની આવ્યો. તાનસન બાનસન કઈ ના આવે, ઉતાવળ રાખવી પડશે કોઈ આવતું કરતું. કા બનાવી નાખું. દેખાતું નહીં મજા હે. લો ઓહો
એ ડોસે એક તો ટાઈમે લઈ આવતી નહીં કે ભેંસ ડોવે ને પાપડી લઈ આવો, પાપડી વગર તો પાછી ભેંસે ડોવા ના હાલે. શું કરવાનું?
કોઈ આવતું નહીં, ચેક કરી લે, કોઈ દેખાતું નહીં મારા બેટાનું મારાનું. કાયો કા બને બને ખાઈ લઉં હટાહટ.
શું કરે હે?
કઈ નહીં, શું કરે?
ટાટવા તો આમ આમ કરે હો.
ટાટ વાસી સૂતરા કાઢે તેમાં
કઈ ટાટ નહીં, અમે એમ નમ અહીંયા તો ટાટવાથી જ ગોદડું લઈને આય ઘરે.
પણ જબર ઢાટ પડે. શું અમે તો ગોદડું કોણ લઈને આવે? કે અત્યારે લેવા જ જાવ ને ગોદડું કરી.
વિક્રમજી ઘણા પડ્યા ગોદડા લેતો આય.
એ તો ઘણા પડે જ છે પણ નહીં હાલતા, નહીં હાલતા.
ચમના હાલે જાકેટ બાકેટ લઈ લે.
જ્યાં લીવરાવે હે, લીવરાતો તો સારું હતું ને, પણ કઈ નહીં.
શું છે
શું હોય હાલો,
કઈ ઘટું તો આમ આમ
પણ કશું નહીં લે પાપા અમને શું હોય અમારા હાથમાં?
ડાકુ પાટા
લો
તું કઈ ખાય હે? વ્યસન હે કઈ?
ના, વ્યસન તો કઈ નહીં મારે.
સાચું બોલે હે?
હા ચું કેમ
ખીચા ફેંદવા દેતી મને કઈ ઘોર તો એવું લાગ્યું મસાલો આમ આમ મસાલો બનાવતો હતો.
પણ કશું નહીં કે બનાવતો હું શું બનાવું? કોણ બનાવતો તો સારું નતું.
ખીચું જોવા દે તો જોવા દે.
હાલો જોઈ
આ બેટાના છોકરા સાના સાના છે. આ શું હે?
હવે ઈ ચા હે ક્યાં કાગર્યું હે રમવાનું?
આને શું કહેવાય?
કાગર્યું હે આ તો રમવાનું, પણ કાગર્યું હે રમવાનું, પણ કાગર્યું હે રમવાનું કહું છું.
દેખાડ રમવાનું કાગળિયું. દેખાડ તો ખરો. કાગળીએ રમાય?
કાગર્યું હે પાને,
કાગળીએ રમાય છે ને રમાય?
પણ કાગરી રમતો તો એટલે.
પણ દેખાડ તો ખરો, કાગળી મારે જોવું હે.
પણ કઈ નહીં, શું કાગરી બોલ?
અમારે કિસુ રમે ને તો આ કાગળીએ હે.
કિશુ રમે હે ને તમારે?
તો આ વ્યસન કરે હે એટલે છોકરા બગડવાના અમારે
હા, ઈ પણ તમારા ભત્રીજે શીખવાડ્યું મને.
ના ખાય ના, મને ના ખબર હોય.
શું ના ખાય? ના અસલ ખાય હે, ઈ જ એ જ મને લઈ ગયો હા ધંધા ઉપર.
હાજી વિક્રમજીને કહેવા જાવું
શું વિક્રમજીને કહેવા જવું? એમને જાય ને કહેવા જવું. પેલા તમારા છોકરાને સમજાવો, પછી કહેવા જાજો બીજાને.
પછી ના ખાય ને ત્યાં ભાડ્યો ખાતા
ઈ ઓવે મેં ભારે મારા ભેગો ઈ જ પેલા ખાતો તો પછી મને શીખવાડ્યું એને.
સારું હેઠ કરી જાવું.
હેડો
આ બે તો અને
આ તે હા કરતા હો તે તમે.
એના બૈરા તું નાખું ખાતો હોય તો આ ખબર રાખવી. એમ કર તું હા કરતો જા.
અને હું હા કરી
અને આ મસાલો તું એમ કે કે અમાર ભત્રીજો કીશું ખાય
હા ખાય હે. હવે કઈ મસાલો નહીં, મિરાજ ને બધું ભરે હે.
આ મસાલો બરાબર. હું આ હંટીડો
મિરાજ બુધાલાલ બધું ટૂર એડવન જેડ વસ્તુ ખાય હીરે. ત્યાં જ મને શીખવાડ્યું મસાલો ખાતા.
ના કોઈ ભાઈ જો મસાલો ખાતા એના ભાઈ જો આ ત્યાં ત્યાં ચડાયા હશે ને
મેં નહીં, એને મને ચડાયો હોય.
તો આ મસાલો રે અને કિશુને હું આ હંટીડો અને કિશુને હાલ જો ખાય તો પછી એને વાળો.
હા હા હા
તો એમ કેમ ચડાયો પાડ ટોકો જા.
હા થોડો ટોકો પાડવો. પણ તમે એમ એમ કરો.
હું આ બેઠો હોય તો આ ઓઠે ઓઠે જા હા કરતો ઘડી લેતો આ ઓઠે હંટુડો જાન પાસ માનતું નહીં ને વળ કરી છે.
હમ પણ તમે ઓલો ઓઠે અંતરે જો પાછા હો.
આજ બે હો હે. કીશું કોઈ દી ખાતો નહીં, કીશું જાય નંટાડો હે, ખબર ન હોય.
લે લઈ જાઉં કીશું આગળ આગળ તમારે કીશું.
ખબર રાખો જો, આકડવા મારા સાના સાના ખાઈને ના આવે. જાય છેડો, જાય છેડો. આ ખબર રાખવી રો, તમારો વાળો આજ તમારા ગાલ રાતા કરી નાખું.
તારે મમ ખાવા જાવ સતીશ? ખાવ હે મમ? હા, તો એને દુકાન લઈ જવું હો. તેલ લો કે હાંડી લે હે કે તેલ લો? તેલ લો. હાલે ઓતે નહીં કરો હેઠ. શું મમ ખાવાનું?
એટલે ક્યાં જાય રહ્યો હે? ક્યાં જાય છે?
ખાવાનું લેવડાવજો જોવાન.
પણ ખા લેવરો કઈ જાવ નહીં, મસાલો નહીં ખાવ.
અલ્યા મસાલા નહીં, મને હમણાં નહીં ખાતો હું.
ચમ
મન માર કાકો એટલે ના પાડે હે,
શું ના કા તકાન છે ખબર હશે તો?
એટલે ખબર નહીં, પણ કોક ભારી જાય પણ મારા કાકાને કહી દે, પણ મને મારે નહીં મારા કાકો.
હમ પણ કોઈ ના હોય તો કોણ હોય એમ કે હું એ વડા લે ને એટલે મસાલો પા ખાઈ ખાવ નહીં તારે એવું એમ.
અરે હુએ
પણ તાર કોઈ ના ભારે, કોણ ભારે કે?
એટલે સતીશ કોક પારી ના જાય, આપણે મસાલો ખાય.
હવે કોઈ ના ભારે.
લો પારી જાય, બંધ થાય બધા કે
હે
બંધ. આ પણ એને ખાવાનું લેવું હે, ખાવાનું લેવા જવું હે.
ઓલે મસાલો મેં બનાવીને રાખ્યો હોય, પણ મસાલો મેં બે બનાવીને રાખ્યો હોય, મસાલો મેં બનાવીને રાખ્યો હોય.
આજુ એ કે
મસાલો ખાય હે તો આ ચારનો મસાલો આલે હેરો, લઈ લઈ લીધો કે શું?
કોણ મસાલો ખાય? ચાકણ મસાલો ખાવ? ચાકણ લીધો હે ઈ રે હાથમાં.
એમ નહીં, આ ચારનો મસાલો તું આલે હેરો તો એ મસાલો ના પડે તો હરું પાણો તું જ ખવડાવે હે.
હા શું કે તું ખરા હા તે એને પેલા પૂછો કે કોણ ખાધું પેલા?
ચારનો કે હેરો કે નહીં ખાવો નહીં ખાવો, ખાતો તું
હું એકદમ ખાતો તો
હા જો ખાધો તો ને.
આને ખવડાવ્યો તો ને તને મને આવા વ્યસન કરતા શીખડાવે
હવે ઈ એને ખવડાવતો.
પણ મારી વાત સાંભળો મેલાજી, મારી વાત સાંભળો,
તને મને વિક્રમજી કરવા શું તારી વાત
એ મેલાજી,
તો વાત સાંભળો મારી.
અલા શું હે, ચમ મારો હો?
એમ નહીં અજીતજી, કો કોકના છોકરાને ખોટે રવાડે ચડે.
પણ વાત સાંભળતા નહીં, સોળ સોળ કરે રહે.
ચમ
અમાર કિશું નહીં ભટડી જો મસાલો હારું પાણો આલે હે
જો પેલા સાંભળો,
હે અલા,
હા પા સાંભળો, અજીતજી શું હતું ખબર?
અને આ જો મસાલો
આપણે શું આપણે આ મસાલા ખવડાવવા?
પણ સાંભળો તો ખરી, પણ સાંભળો ખરી. જો પેલા મને આને શીખવાડ્યું ખાતા અને પછી એને બંધ કરી દીધું, મને કે તું ખાય હે એવું ના કે હાલે.
હા અલા તું તો પણ મોટો હે, તને તો ખબર પડે કે નહીં?
કોકના ચડાવે ચડાવે કરે હે.
પણ પેલા હું નતો ખાતો, અહીંયા આને શીખવાડ્યું તું મને.
કાકા મને ગાનો એ ખવડાવતો.
મને ખબર હે આ રહ્યો ને વિક્રમજી કણે લઈ જઈને માર ખવડાવી
દો એક બીજી દો હવે. ઓવે વિક્રમજી આગળ જઈજો.
ખવડાવીશ કોને?
ના ના હવે નહીં ખાવ.
આ તો તે આજ આને ખવડાવ્યો, કાલ આજીજી ના છોકરાને ખવડાવે તું.
હમ
હવે આવડું હે છોકરો, આવડો છોકરા વ્યસન કરતા શીખડાવે
ખબર છે ઓવે દો એક દો એક. અને બાંધીને મારો ના હોય તો
પણ પણ મારી વાત સાંભળો, પેલા તમારો છોકરો ખાતો તો,
ના. જો વિક્રમજી કણ લઈ જાવો હે.
ઓવે લઈ જ જાવ પડે ને.
પેલા તમારો છોકરો ખાતો તો પછી મને શીખવાડ્યું હે ને.
નહીં, તારા વાણા તારા વાણા ના પાડતો હરું પાણો. હું જોઉં ને ચારનો ડેલા ડોકા ત્યાં કાઢી
સારું હવે નહીં ખવાય, સોરી,
દાંત કાઢે દાંત કાઢે.
હજુ તો તારી ભણવાની ઉંમર છે ને પાછો મસાલા ખાતા શીખી ગયો.
પકડો તમે, પકડો જી, પકડો.
લો
દાંત કાઢે. ખવડાવીશ કોને?
હવે નહીં ખવડાવું કોઈ.
કોઈ છોકરાને આને તો આને કોઈ છોકરા નહીં ખવડાવું.
ના ના કોઈ છોકરા નહીં, નહીં ખવડાવું.
બસ બસ મેલા, હવે જવા દે જવા દે જવા દે હવે જવા દે. હા એ વિક્રમજી આગળ જઈને માર ખવડાવતો હવે.
વિક્રમજી કણે હક્કા માર ખવડાવી વીડિયો બાંધીને ભલે મારે.
હોવે લઈ જા.
હા તો